નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. ડભોઈ વડોદરા રોડ ઉપર આવેલા પલાસવાડા ક્રોસિંગ નજીક સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગર દ્વારા બે ગાડીઓમાં લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો. આ જથ્થો ખેપ મારનાર સહિતને ઝડપી પાડવામાં આવ્યા હતા. એસએમસીની એ ગાડીએ મોબાઈલ, રોકડ રકમ તેમજ દારૂ સહિત કુલ ચોવીસ લાખ બાવન હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરેલ છે. છ વ્યક્તિઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી, જે કહેવાય કે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ડભોઈ વડોદરા રોડ ઉપર પલાસવાડા ક્રોસિંગ નજીક સ્ટેટ મોનિટરિંગ સેલના જે કહેવાય કે કર્મચારીઓ દ્વારા વાહન ચેકિંગ કરી રહ્યા હતા, તે અરસામાં છોટાઉદેપુર તરફથી બે કાર આવતી હતી અને એ કારને ચેકિંગ કરતા બંને કારમાં વિદેશી દારૂનો મોટો જથ્થો, જે કહેવાય કે બોટલ ચાર હજાર એકસો ને આઠ, જેની કિંમત ચાર લાખ દસ હજાર આઠસો થઈ આવે છે. આમ જ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા બંને કાર ચાલકને ઉતારી નામ પૂછતા રજાક અબ્દુલ મંસૂરી અને દિલીપ મહેન્દ્રભાઈ પરમાર નાઓના નામ જણાવેલ. બંનેની ધરપકડ કરી મુદ્દામાલ ક્યાંથી લાવ્યા અને ક્યાં લઈ જવાના હતા તે આધારે કુલ છ લોકો સામે ગુનો દાખલ કરી અન્ય ચાર વોન્ટેડને ચાર વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તેમજ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કાર, રોકડ રકમ અને દારૂ મુદ્દામાલ સહિત ચોવીસ લાખ બાવન હજાર આઠસોનો મુદ્દામાલ ઝડપી ડભોઈ પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યો છે. હવે આગળની કાર્યવાહી તજવીજ ડભોઈ પોલીસ સ્ટેશનમાં રહેશે. આમ સ્ટેટ મોનિટરિંગ સેલને એક જે કહેવાય કે મોટી સફળતા મળી છે અને જેમની બાતમીઓના આધારે આ કામ સ્ટેટ મોનિટરિંગ સેલે આ મોટું જે કામ છે તેને પાર પાડ્યું છે અને જે કહેવાય કે ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. તેમજ અગાઉ સ્ટેટ મોનિટરિંગ સેલ જ્યારે અત્યારે વડોદરા શહેર હોય, વડોદરા ગ્રામ્યોમાં સક્રિય થઈ છે, ત્યારે અવારનવાર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા આવા મોટા જથ્થાને પકડી પાડવામાં સફળતા મળી રહી છે. ત્યારે ગ્રામ્ય એલસીબી હોય કે સ્થાનિક પોલીસ હોય, તે પણ થોડી સતર્કતામાં આવે તેવું પણ સૂત્રમાં આધારે જાણવા મળી રહ્યું છે, કારણ કે સ્ટેટ મોનિટરિંગ સેલ પાસે જો આવી બાતમીઓ અને તેમની પાસે આવી માહિતી હોય તો સ્થાનિક પોલીસ અને ગ્રામ્ય એલસીબી શું કરી રહી છે તેના પર સવાલો ઊભા થઈ રહ્યા છે. તો આમ જોવાનું રહેશે આગળ સ્ટેટ મોનિટરિંગ સેલ કઈ જગ્યાએ હવે આગળ દરોડો પાડે છે. ત્યાં સુધી જોતા રહો જન અર્પણ ન્યૂઝ. ધન્યવાદ.